પંચકર્મ એ શું છે અને પંચકર્મ એ કોને કરાવવું જોઈએ? હું સ્વાસ્થ્યમ આયુર્વેદ ક્લિનિકથી ડૉક્ટર નેહા જે પટેલ, એક આયુર્વેદ કન્સલ્ટન્ટ. તો આજે આપણે પંચકર્મ વિશે વાત કરીશું કે આયુર્વેદમાં પંચકર્મ એ સ્પેશિયલી શોધન ચિકિત્સા છે કે જ્યારે તમારે બોડીનું શુદ્ધિકરણ કરવું હોય છે ત્યારે તેનો ઉપયોગ કરવામાં આવે છે અને એ શોધન તરીકે તમારા બોડીને રીજનરેટ કરે છે, એટલે કે ફરીથી તેની ક્રિયાશીલતા વધારે છે. આપણે જોઈએ છે રોજિંદી ક્રિયામાં કે ઘરની સફાઈ કરતા હોઈએ છીએ અને સ્પેશિયલી દિવાળી ટાઈમે તો આપણે ડીપલી સફાઈ કરીએ છીએ. એની સાથે સાથે આપણે જોઈએ છે કે વ્હીકલની સર્વિસ કરાવીએ છીએ. કેમ કરાવીએ છીએ? કારણ કે આપણે એની કાર્યક્ષમતા વધારવા માંગીએ છીએ. તો આ આપણા બોડીનું ડિટોક્સ છે કે જે આપણી કાર્યક્ષમતા બધી રીતે વધારે છે. અને આ ખાસ કરીને કોને કરાવવું જોઈએ એ બી ઘણા બધાને પ્રશ્ન છે. તો પંચકર્મની અંદર એક પાંચ કર્મ આવે છે. પાંચ કર્મમાં વમન, કે જે લોકો કફ દોષથી વધારે એમના પ્રાધાન્ય હોય છે અને પ્રકૃતિ પણ એમની કફ પ્રધાન હોય છે, એટલે એવા લોકોમાં કફની સમસ્યાઓ થવાના ખૂબ જ ચાન્સીસ હોય છે. જેમ કે રેસ્પિરેશન રિગાર્ડિંગ કમ્પ્લેનો વધારે થતી હોય છે, એમને સાઇનસ કમ્પ્લેન વધારે થતી હોય છે અને એલર્જીક રાઇનાઇટિસની કમ્પ્લેન વધારે થતી હોય છે. તો એવા લોકોમાં કફ દોષની દુષ્ટિ વધારે હોય અને પ્રકૃતિ બી કફ હોય ત્યારે એની વમન ચિકિત્સા કરવામાં આવે છે. સાથે સાથે વમન પછી આવી વાત વિરેચનની. તો વિરેચન એ ખાસ કરીને જે વ્યક્તિની પ્રકૃતિ પિત્ત પ્રધાન છે અને એના રોગો પણ પિત્ત પ્રધાન થયા છે, જેમ કે એસિડિટી છે, માઇગ્રેન છે, એને વારે વારે અમ્લપિત્ત ખૂબ જ થાય છે, નોશિયા વોમિટિંગની કમ્પ્લેન પણ બહુ થાય છે અને બોડીમાં સ્કિન ડિસીઝ પણ પિત્ત રિગાર્ડિંગ બહુ થાય છે, એલર્જીક કન્ડિશન વારે વારે થાય છે. તો આવા કેસીસમાં વિરેચનનો ખૂબ જ સારો રોલથી એની બોડીમાંથી પિત્ત કાઢી શકે છે અને જ્યારે પિત્ત નીકળે છે એટલે બોડીનું ટેમ્પરેચર બી ડાઉન થાય છે. એટલે જે લોકોના બોડીની ઇન્ટરનલ ગરમી પણ ખૂબ જ વધારે છે એ લોકો માટે વિરેચન ખૂબ જ યુઝફુલ છે. હવે એના પછી વાત આવી બસ્તીની. તો બસ્તી એ જે લોકોને વાયુ રિગાર્ડિંગ રોગો વધારે થાય છે અને પ્રકૃતિ બી વાત પ્રધાન છે. વાયુ રિગાર્ડિંગ રોગો એટલે કયા રોગો? કે આપણે જોઈએ છે કે ઘણા બધાને જોઈન્ટ પેન રિગાર્ડિંગ પ્રોબ્લેમ બહુ છે, વારે વારે ગેસ્ટ્રિક તકલીફ વધારે છે, કોન્સ્ટિપેશનની તકલીફ વધારે છે અને ક્યાં ને ક્યાં બોડીમાં દુખાવાની તકલીફ છે. તો આવામાં બસ્તી એ શ્રેષ્ઠ ચિકિત્સા આપે છે અને આયુર્વેદમાં તો સ્પેશિયલી બસ્તીને અર્ધ ચિકિત્સા કહી છે કે માત્ર બસ્તી જ એવી છે કે તમારા બોડીની અડધી ચિકિત્સા કરી દે છે. બસ્તી પછી આપણે વાત આવી નસ્યની.
તો નસ્ય એટલે નાસા હિ શીર્ષો દ્વારમ કીધું છે કે નાસા એ શિરનું દ્વાર છે, એટલે કે જેટલી ઇન્દ્રિય છે આપણી જે શિરમાં આવેલી છે, આંખ, નાક, ગળું, કાન, એ બધા ઇન્દ્રિય રિગાર્ડિંગ જે કોમ્પ્લિકેશનો થતા હોય છે, ઇવન હેરફોલની તકલીફ પણ થતી હોય છે કે હેડેક પણ થતું હોય છે કે એલર્જીક રાઇનાઇટિસ પણ થતું હોય છે, તો એ બધામાં નસ્ય ચિકિત્સા એ શ્રેષ્ઠ ચિકિત્સા છે. તો આ રીતે નસ્ય એક પંચકર્મ તરીકે શરીરનું શોધન કરતી હોય છે. હવે નસ્ય પછી વાત આવી રક્તમોક્ષણની. તો રક્તમોક્ષણ એક એવા વ્યક્તિને કરાવવાનું છે કે જે લોકોના બોડીમાં રક્તની દુષ્ટિ છે, એના બોડીમાં એટલું બધું પિત્ત રક્તમાં વધી ગયું છે કે જેના લીધે બોડી પર સ્કિન ડિસીઝ વધારે થતા હોય છે. જેમ કે આપણે જોઈએ છીએ કે સોરાયસિસની તકલીફ છે, જે એક્ઝિમાની તકલીફ છે, એવી તકલીફો સ્કિન પર થતી હોય છે ત્યારે આપણે રક્તમોક્ષણ કરાવવું જોઈએ. ઘણા મને પૂછે છે કે પંચકર્મ ક્યારે કરાવવું જોઈએ? તો ધારો કે કોઈ વ્યક્તિ એવું છે કે જેને કફ રિગાર્ડિંગ તકલીફો વધારે થતી છે અને પ્રકૃતિ પણ કફ પ્રધાન છે, તો એને એના લાઈફ ગાળામાં કફની તકલીફો ન થાય તો સ્પેશિયલી વસંત ઋતુને કફ પ્રકોપ કાળ કીધો છે અને ત્યારે જ જો તે વમન ચિકિત્સા કરે તો તેને આખું વરસ કફ રિગાર્ડિંગ કોઈ કમ્પ્લેનો થતી નથી. એવી રીતે પિત્ત પ્રધાનવાળું વ્યક્તિ છે અને પિત્તની કમ્પ્લેન એને આખું વરસ ન રહે તો એને પોતાના બોડીમાંથી પિત્તને કાઢવા માટે સ્પેશિયલી શરદ ઋતુ જે કીધી છે કે પિત્ત પ્રકોપ કાળ છે ત્યારે એને આ વિરેચન ચિકિત્સા કરાવવી જોઈએ. અને વાયુ પ્રકોપ માટે સ્પેશિયલી વર્ષા ઋતુ કહેવામાં આવી છે કે વર્ષા ઋતુમાં વાયુનો સ્પેશિયલી પ્રકોપ થતો હોય છે, પેન તકલીફ વધારે થતી હોય છે, ઘણા લોકોને તે દરમિયાન દમની તકલીફ વધારે થતી હોય છે. તો આ ઋતુગાળામાં જ્યારે બસ્તી કરવામાં આવે છે ત્યારે તેને આખા વર્ષમાં વાયુ રિગાર્ડિંગ તકલીફ થતી નથી. જ્યારે ડિટોક્સની વાત આવે છે કે તમારે શોધન કરવું છે તો પર્ટિક્યુલર શિયાળાની ઋતુમાં આપણો અગ્નિ પણ સારી રીતે હોય છે અને આપણી સ્ટ્રેન્થ પણ સારી હોય છે, એટલે કે દરેક પંચકર્મ વિન્ટર સિઝન જ એવી છે કે કરી શકાય છે. એટલે આપણે જોઈએ છે કે એનઆરઆઈ પેશન્ટ્સ છે એ સ્પેશિયલી આ સિઝનમાં ઇન્ડિયામાં આવીને પોતાનું શોધન કરાવતા હોય છે અને પંચકર્મ કરાવી અને એ આખો વર્ષ સ્વસ્થ જીવન ભોગવતા હોય છે. તો મારું એક સ્પેશિયલી તમને રેકમેન્ડ છે કે તમે પંચકર્મ કરાવીને શોધન કરાવો, જેથી ઇન ફ્યુચર તમને કોઈ ડિસીઝ આમંત્રણ ન આવે અને તમે તમારી બોડીની પણ સફાઈ કરતા રહો કે જેથી તમે સ્વસ્થ રહી શકો. કારણ કે આયુર્વેદ એક પ્રિવેન્ટિવ સાયન્સ છે અને પ્રિવેન્શનમાં સ્પેશિયલી પંચકર્મનો ઉપયોગ થાય છે. બીજી વસ્તુ કે પંચકર્મ જ્યારે થતું હોય છે ત્યારે એને ત્રણ ફેસમાં વહેંચવામાં આવે છે: પૂર્વકર્મ, પ્રધાન કર્મ અને પશ્ચાત કર્મ. એટલે પૂર્વકર્મમાં સ્નેહન સ્વેદનનો ઉપયોગ થાય છે. જેમ આપણે જોઈએ છે કે એક સલાકા છે, એટલે કે એક લાકડું છે એ શુષ્ક છે અને એ શુષ્ક લાકડું ગમે તેમ વળી જાય છે, પરંતુ જ્યારે એને સ્નેહિત કરવામાં આવે છે ત્યારે એને સારી રીતે એના દોષોને એ કરીને ગમે તેમ બેન્ડ વાળી શકાય છે. એવી રીતે પહેલાં સ્નેહન સ્વેદન થાય છે, પછી એના પ્રધાન કર્મમાં જે તે કર્મ કરવામાં આવે છે, જે પંચકર્મની વાત થઈ તે, અને પશ્ચાત કર્મમાં સ્પેશિયલી તમારે થોડા દિવસ તમારે રેગ્યુલર જે કીધો છે એના કરતાં ડિફરન્ટ ડાયટ ફોલો કરવાનો હોય છે, કે જેથી પહેલાં કરતાં બી સારી રીતે તમારો અગ્નિ ઇન્ક્રીઝ થાય. તો આ રીતે પંચકર્મ આવે છે અને પંચકર્મને ફોલો કરવાનું હોય છે. નમસ્કાર.